નમસ્કાર, હું Krunal Sailor આપ સર્વને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 16 માર્ચે આપણા જળસંચય મંત્રાલયના મંત્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબજીનો જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે 16 માર્ચ 2025 રવિવારના દિવસે તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા રાંદેર વિસ્તારના મોરાભાગળ વિસ્તારમાં આવેલ ગામખડી મેદાન પર સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રક્તદાન શિબિર સાથે free medical health checkup camp, વિનામૂલ્યે આંખોની તપાસ, વિનામૂલ્યે આંખોના મોતિયાનું ઓપરેશન, તે સાથે સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં આધાર કાર્ડનો ફેરફાર, પાન કાર્ડના ફેરફારો, ઇલેક્શન કાર્ડના ફેરફારો વગેરે કરવામાં આવશે. આ સાથે આ કાર્યક્રમમાં ટીબીના દર્દીઓને વિનામૂલ્યે પોષણયુક્ત આહારોની કીટ આપવામાં આવશે. અને જ્યારથી પાટીલ સાહેબ જળસંચય મંત્રાલયના મંત્રી બન્યા છે, જવાબદારી મળી છે, ત્યારબાદ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારત દેશમાં પાણીનો બચાવ કઈ રીતે થાય અને વરસાદી પાણીને જમીનમાં કઈ રીતે સંગ્રહ થાય તે રીતનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંતર્ગત વોર્ડ નંબર 9 વિસ્તારના 100થી વધુ સોસાયટીના પ્રમુખો દ્વારા પાણી બચાવવા અંગે અને વરસાદી પાણીનો સંગ્રહ થાય તે માટે શપથ લેવામાં આવશે. આ કાર્યક્રમમાં આપ સર્વને વિનંતી કરું છું કે આપ પણ સહભાગી બનો અને આપના થકી કોઈક આપના મિત્ર મંડળમાં અને અડોશ પડોશમાં આ કાર્યક્રમમાં લાભ લે તેવી વિનંતી કરું છું.